નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કંજૂસ કાકા સાથે બનેલી ઘટના પર. સોનપુર નામનું એક સુંદર ગામ. ગામને પાદરેથી સોના નામની નદી વહે. નદીનું પાણી ચોખ્ખું છટક હો. ગામના લોકો તે નદીના પાણીનો પીવામાં ઉપયોગ કરે. ગામમાં ખેતી કરતા લોકો ઘણા, તેમના માટે આ સોના નદી આશીર્વાદ સમાન હતી. બારમાસ વહેતી આ નદીના કારણે ગામના ખેતરવાડીઓ લીલાછમ રહે. સોનપુરમાં અવારનવાર જુદા જુદા ઉત્સવો ઉજાય. નવરાત્રિ, નવું વર્ષ, હોળી, શરદ પૂર્ણિમા અને સ્વતંત્ર તેમજ પ્રજાસત્તાક દિવસ પણ ખરા. આ બધા ઉત્સવો ઉજવવા માટે ગામમાંથી જ ફાળો ઉઘરાવવામાં આવે. ગામના સૌ લોકો હોંશે હોંશે ફાળાની રકમ આપે. એ ફાળાની રકમમાંથી ખર્ચ કરવામાં આવે. આવા ફાળા એકઠા કરતી વખતે આખા ગામના લોકો ફાળો આપે, પરંતુ આ ગામમાં સજ્જન નામનો એક ખૂબ જ શ્રીમંત ખેડૂત. આ ખેડૂત આવા ફાળામાં એક પૈસો ન આપે. તેના આવા સ્વભાવને લીધે લોકો તેને કંજૂસ કાકા તરીકે ઓળખવા લાગ્યા. આ કંજૂસ કાકા તરીકે ઓળખાતા સજ્જનની કંજૂસાઈની ચર્ચા ગામ લોકોમાં હંમેશા થતી રહેતી. એક એક રૂપિયાનો ના છૂટકે ખર્ચ કરનાર સર્જન પોતાની પત્ની તથા બાળકો માટે પણ ખર્ચ કરવાનો વખત આવે તોય પોતાની કંજૂસાઈ ન છોડે હો. તેના આ સ્વભાવથી તે પોતાના કુટુંબમાં અપ્રિય થઈ ગયેલો. લોકો જ્યારે તેને કંજૂસ કાકા તરીકે બોલાવે ત્યારે સર્જન જરા પણ ગુસ્સે થયા વિના હસીને જવાબ પણ આપે કે આ કંજૂસ સર્જન પાસે ચાર વાડી અને છ ખેતર હતા, તેમાં મજૂરો કામ કરવા આવે. મજૂરો જ્યારે કામ કરી લે ત્યારે તેને પૂરતી મજૂરી મળી રહેતી. કંજૂસ સર્જન મજૂરોની મજૂરી ચૂકવવા માટે ઉદારતા બતાવતો, તે બાબતનું સૌને આશ્ચર્ય થતું. ક્યારેય કોઈ મજૂરને વાડી ખેતરમાં કામ કરતા કંઈ ઈજા થાય તો જરા પણ વિચાર્યા વિના આ કંજૂસ કાકા શહેર ભણી પોતાનું વાહન દોડાવી ઈજાગ્રસ્તને પૂરતી સારવાર કરાવે, દવા અને ડૉક્ટરનો ખર્ચ કરે, જરૂર પડે અને મજૂરને આરામ કરવો પડે તેમ હોય તો તેટલા દિવસની મજૂરી પણ રોકડમાં ચૂકવી આપે. કંજૂસ એવા સર્જનનું આ રૂપ જોઈ ક્યારેક તો ગામ લોકો દંગ થઈ જતા હો. થીગડાવાળા કપડાં પહેરી ફરતા આ સજ્જનને જોઈ સૌ કોઈ એમ જ માની લે કે ખૂબ જ દયનીય હાલતમાં જીવી રહેલા આ આદમી પાસે બે ટક રોટલા રળવાનું કોઈ સાધન નહીં હોય. આ ગામ આખાના કંજૂસ કાકા સ્વભાવે રમૂજી ભારે. પૈસા વાપરવામાં કંજૂસાઈ કરનારા સજ્જન રમૂજ કરવા સમયે ખૂબ ઉદાર થઈ જતો. તેની રમૂજો તો માત્ર સોનપુર નહીં પરંતુ આસપાસના ગામમાં જાણીતી.
ઘણીવાર એવું બને કે પોતાના ખેતરમાં પાકેલા અનાજ કે શાકભાજીનો જથ્થો વેચવા માટે સર્જન શહેરમાં જાય તો શહેરના વેપારીઓ સર્જનને કોઈ શેઠિયાનો મજૂર સમજે. ક્યારેક કોઈ મજૂર તેની સાથે આવ્યો હોય અને વેપારીને સર્જનની સાચી ઓળખ આપે તો વેપારી પણ મૂંઝાઈ જાય કે સાસુ શું હશે? પરંતુ ધીરે ધીરે શહેરના વેપારીઓ પણ સર્જનને હવે ઓળખી ગયેલા. તેથી ઘણીવાર પૂછતા કે ભાઈ સર્જન, તું તો ખૂબ જ શ્રીમંત છે, પછી આવા વેશ કાઢીને શા માટે ફરે છે? ત્યારે હસતા હસતા સર્જન જવાબ આપતો કે શેઠ થઈને ફરવાથી મને તો કોઈ ખાસ લાભ થાય તેવું નથી લાગતું. તેના કરતાં તો ગામ લોકો મને કંજૂસ કાકા કહીને બોલાવે તે ખૂબ જ ગમે છે. વળી શેઠ થઈને ફરું તો મારામાં અભિમાન આવી જાય. અભિમાન આવે તો મારો લોકો પ્રત્યે અને લોકોનો મારા પ્રત્યેનો પ્રેમ ઘટી જાય. આ રીતના જીવનમાં જ મને મજા છે. એમ કહી પોતાને ટાળી દેતો કંજૂસ કાકા. એવા આ સજ્જનની રીતભાત એવી હતી કે કોઈ સમજી નહોતું શકતું કે તે શા માટે આમ કરે છે. કંજૂસ સજ્જને કંજૂસાઈથી ધન એકઠું કર્યું હશે તે તો આખા ગામને ખાતરી હતી. ઘણીવાર ગામના વડીલો પૂછતા કે અલ્યા સજ્જનિયા, આ ધનના ઢગલા ભેગા કરી તું શું કરીશ? તેના કરતાં આટલું બધું ધન કમાય છે તો તેમાંથી વાપરતો જા. તારે ન વાપરવું હોય તો તારા કુટુંબ અને બાળકોને વાપરવા દે. પરંતુ ત્યારે હસવામાં કંજુસાઈ ન રાખનારો સજ્જન ખડખડાટ હસી પડતો, પરંતુ વડીલોને કંઈ પણ સાચો જવાબ ન આપતો. તે ગુસ્સે ન થાય તેનું આશ્રય ગામના વડીલોને થતું. આમ આ કંજૂસ કાકાના જિંદગીના દિવસો પસાર થતા હતા. એકવાર ગામમાં કોઈ ઉત્સવ હતો. સોનપુર ગામનો ઉત્સવ એટલે વાત ન પૂછો. ખૂબ જ જોર જોરથી તૈયારીઓ થવા મળી. કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમ શહેરમાંથી એક મોટા નેતા પધારવાના હતા. આ જ કાર્યક્રમમાં ગામ લોકો દ્વારા કંજૂસ કાકાને આમંત્રણ આપવામાં આવ્યું. કંજૂસ કાકાએ એ આમંત્રણ હોંશે હોંશે સ્વીકારી લીધું. આખરે એ ઉત્સવનો દિવસ આવી પહોંચ્યો. કાર્યક્રમ શરૂ થયો. સૌ પ્રથમ બધાયનું સ્વાગત કરવામાં આવ્યું. પછી વારાફરતી બધાએ ભાષણ દેવાનું શરૂ કર્યું. એક પછી એક સૌ ભાષણ દેવા મળ્યા.
પછી ભાષણ આપવાનો નેતાજીનો વારો આવ્યો. નેતાજીએ ભાષણ આપવાનું શરૂ કર્યું. મોટી મોટી વાતો કરવા મળી. તેમણે ભાષણમાં કહ્યું કે આ ગામમાં સ્કૂલ, હોસ્પિટલ વગેરે બંધાવવા જોઈએ. આ માટે તમારા ગામમાંથી કોઈ ફાળો આપે તો હું તે બાબતની મંજૂરી વગેરે અપાવી જરૂરી સરકારી સહાય પણ અપાવી દઉં. આ સાંભળી અચાનક કંજૂસ કાકા સજ્જન ઊભો થયો. તેણે નેતાજી પાસે રજૂઆત કરતા કહ્યું કે આ ગામમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા તેમજ કોલેજ અને હોસ્પિટલ માટે હું મકાનોનું બાંધકામ એકલા હાથે કરાવી આપવા તૈયાર છું. તે અંગે થતો બધો જ ખર્ચ હું ભોગવીશ. આજે અત્યારે જ એ માટે ભૂમિપૂજન કરવું પડે તો પણ હું તૈયાર છું. આટલું સાંભળતા ગામ આખું તાળીઓના ગડગડાટ કરવા મળ્યું. ત્યારે તે તાળીઓનો ગડગડાટ શાંત કરવા કંજૂસ કાકાએ વિનંતી કરતા કહ્યું કે ગામ લોકો, મારી વાત તો સાંભળો. આ બધું કરવા માટે મારી એક શરત છે. તે શરતનું ગામ આખાએ પાલન કરવું પડશે. જો ગામના લોકોને મારી શરત મંજૂર હોય તો જ હું મારું આ દાન કરીશ. અને સજ્જનની શરતની વાત સાંભળી ત્યાં નીરવ શાંતિ છવાઈ ગઈ. ત્યાં ગામના સરપંચ ઊભા થયા. તેમણે કહ્યું, ભાઈ સર્જન, તે માત્ર સોનપુર ગામ નહીં પરંતુ આસપાસના ગામના લોકો માટે પણ મોટો ઉપકાર થવાની તૈયારી બતાવી છે. ત્યારે સોનપુર ગામના લોકો વતી હું વચન આપું છું કે તારી જે શરત હશે તે અમને મંજૂર છે. ત્યારે તરત જ સર્જન બોલી ઉઠ્યો, મારી એકમાત્ર શરત એ છે કે ગામના લોકોએ મને સર્જન નહીં પરંતુ કંજૂસ કાકા એ નામથી જ બોલાવવું. સરપંચ શ્રી, અત્યારે તમે ભલે સજ્જન બોલ્યા પરંતુ હવે કંજૂસ કાકા કહેજો. તેના આ શબ્દો સાંભળી તે હાજર હતા તે સૌની આંખો ભીની થઈ ગઈ. સૌ ગદગદિત થઈ ગયા. ફરી એકવાર તાળીઓનો ગડગડાટ શરૂ થયો. પછી તો ગામના લોકોએ જાત મહેનત શરૂ કરી. મકાનો બંધાયા. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા, કોલેજ, હોસ્પિટલ, એક સુંદર મજાનો બગીચો, બાળકોને રમવાનું મેદાન, પુસ્તકાલય બંધાયા. સોનપુર અને તેની આસપાસના લોકો માટે કંજૂસ કાકા મહાન પુરુષ બની ગયા. પરંતુ આજે લોકો તો તેને કંજૂસ કાકાના નામે ઓળખે છે.
એ જ નામે બોલાવે છે. સારા ધનનો દુરુપયોગ ન કરતા તેને સહયોગ વાપરવું જોઈએ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.